નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગોત્રી પોલીસે દરોડો પાડી તેર લાખ ઉપરાંતની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કર્યો. વાસના રોડ પરથી બિનવારસી દારૂની ટ્રક ઝડપી પાડવામાં આવી છે. વડોદરાના વાસના રોડ વિસ્તારમાં બે દિવસ પહેલા બિનવારસી હાલતમાં દારૂ ભરેલી ટ્રક પકડવાના બનાવમાં ક્રાઇમ બ્રાન્ચ એક ખેપિયાને પણ ઝડપી પાડ્યો છે. વાસના ખાતે ગરવકરીના સામાનમાં દારૂ ભરેલી ટ્રક આવી હોવાની વિગતોના પગલે ગોત્રી પોલીસે દરોડો પાડી તેર લાખ ઉપરાંતની કિંમતની દારૂની બસો પેટી કબજે કરી હતી. પોલીસને જોઈ બે લોકો સ્થળ પરથી ભાગી છૂટ્યા હતા, જેથી પોલીસે મોટરસાયકલ કબજે લીધી હતી અને આ બનાવમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચે દારૂની ખેપમાં સંડોવાયેલા ભાવેશ જગદીશભાઈ પરમાર, કુંભાર ફળિયું, વાસના, વડોદરાને વડોદરા પાદરા રોડ પર એક પાનના ગલ્લેથી ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Asha Gujarati news.